અબડાસા તાલુકાના રાતા તળાવમાં આવેલ નવનીરના ઉમંગભેર કરાયા વધામણા. મેઘલાડુનો પ્રસાદ લેવા વિવિધ શહેરોના ભાવિકો રહ્યા ઉપસ્થિત. દેશ ગુજરાત સહિત કચ્છમાં મેઘમહેર થતાં ધરતીપુત્રોમાં હર્ષોલ્લાસ છવાઈ ગયો છે અને તળાવો, નદી નાળા સહિત ડેમોમાં નવા નીર હિલોળા લઈ રહ્યા છે. આ પ્રસંગે અબડાસાના શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ દ્વારા રાતા તળાવના નવા નીરના વધામણા કરીને મેઘોત્સવની ઉલ્લાસભેર ઉજવણી કરાઈ હતી. સાથે મેઘલાડુનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસંગે મંડળના સ્થાપક અને અબોલ ગાયોની સેવાના ભેખધારી મંજી બાપુએ વાત કરતા જણાવ્યું હતું કે,
આમાં અમે પસીનો કાંઈ નથી રેડ્યું.
આ બાજુ
આ જગ્યા જે છે એ પોતે પસીનું વાય છે અને આ ભૂમિના કારણે માં આશાપુરા બેઠેલી છે, સાધુ સંતોની સમાધિઓ છે અને ધૂણો પણ છે. એ બધા પ્રેરણા કરે છે અને અમને દોડાવે છે. અને દરેક રીતે આ જે વસ્તુ જ્યારે આ કચ્છના અંદર વરસાદ થઈ, મુંબઈમાં સવારના 6, 5:45 વાગે નરેડીથી ફોન આવેલું કે તરા ડેમ બધા ઓગનાઈ ગયા અને મુંબઈથી એક અમારી ગાડી રવાની થઈ ગઈ. વાપી સુધી પહોંચ્યા તો ગાયોની દરેકને વેદના, 600 700 ગુણ્યું ભૂસો થઈ ગયો, પહોંચી આવ્યો. ભૂસો બીજા દિવસે ટ્રકો પહોંચી, ગુડ આવ્યું, તેલ. એટલે આ જે જગ્યા છે અને ગાયો જે છે, ગાયોના આશીર્વાદથી જેમ ચંદુમાં કીધું કે 33 કરોડ દેવતા આમાં છે, તો આ બધા દેવતા એ બધા પ્રાણા આપે છે અને ડોનરોને પણ આપે છે. હમણાં હું ઓફિસમાં ગયો તો જખોવાડા એ કે અમે 51,000 લ્યો, અમે તો એને કંઈ કીધું નહીં હતું. પછી આ દિનેશભાઈ ચાંદ્રા જે સતચંડી જગ્ન ચાંદ્રા પરિવાર જે કરેલું, એમાં હું આપને કહું, હવે એ જે સફળ થયો છે એમાં જે બધા ચેનલોવાળા ભાઈઓ એનું પણ સાથ સ્વીકાર હતું અને દરેક માણસનું સાથ સ્વીકાર હતું, એટલે સતચંડી જગ્ન સફળ થયું. એ પણ ગાયોના આશીર્વાદ રૂપે સફળ થયું છે અને પાછા વળી જગ્નોની તૈયારી થઈ રહી છે. આ જગન થયું ને હું આપને કહું, જ્યારે મુંબઈ ગયો હું અને 15 દિવસના અંદર મને 2-4 જણા કોન્ટ્રાક્ટ કર્યું, છોટુભાઈ, દિનેશભાઈ, કે જે રાતા તળાવ ઉપર જે જગ્ન રાખ્યો હતો સતચંડી, એ બ્રાહ્મણ સાથે જે એને કોન્ટ્રાક્ટ કરો, એક મુંબઈમાં રાખો. હું કીધું ભાઈ કારણ મુંબઈમાં એટલા માટે જો કચ્છને સતચંડી યજ્ઞના આશીર્વાદ મળ્યા છે તો મુંબઈના પણ જનતાને આશીર્વાદ મળે. હું કીધું એ સમય આવશે. આ યજ્ઞ માટે મને 7 વર્ષ વિલંબ કરવું પડ્યું. જ્યારે એનું આદેશ થાય ત્યારે થાય, અને મુંબઈમાં પણ આદેશ થશે તો આવો જ સતચંડી યજ્ઞ મુંબઈમાં પણ રહેશે. અને અહીંયા અલગ અલગ ધાર્મિક, પછી ભાગવત સપ્તાહ હોય, પછી કોઈ યજ્ઞ હોય કે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોય, એ 12 મહિનામાં 2-3 પ્રોગ્રામ આવા થશે. અને મેઘ લડ્ડુનું તો જે છે એ કાંઈ નવાઈ નથી કરી, ભગવાન ખૂબ આપી દીધું અને આપી દીધું ને એને આપણે વંદન કરવા માટે, એને વધારવા માટે જો અમે કોઈ 51,000 રૂપિયા આપે છે એને વધાવીએ છીએ. જો આ જલ જે ભગવાન ધોધ મારે દીધી તો આમાં વધારવા માટે અમે ટૂંકા પડીએ, પણ અમે કોશિશ કરી જે મેઘરાજાને અમે રાજી કરીએ, એને વધાવ્યું. બધા આમાં જે ઉપયોગ થઈ રહ્યા છો આ જગ્યા માટે, આ કાર્ય માટે, તો હું બધા ચેનલવાળા પત્રકાર ભાઈઓનું હું વંદન કરું છું.
આ શુભ પ્રસંગમાં જામનગર, રાજકોટ, મુંબઈ અને બેંગ્લોર જેવા વિવિધ શહેરોમાં વસવાટ કરતા શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળના ભાવિકો જોડાયા હતા. એ બાબતે છત્રસિંહ જાડેજાએ વાત કરીને જણાવ્યું હતું કે,
સર્વપ્રથમ તો સમગ્ર ગુજરાતની અંદર અને ખાસ કરીને આપણા કચ્છમાં અને તેમાં પણ ખાસ કરીને અબડાસા તાલુકાની અંદર મેઘકૃપા થઈ છે, તો આ સર્વેને આ મેઘકૃપાના ખૂબ ખૂબ મીડિયાના માધ્યમથી શુભેચ્છા પાઠવું છું. સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાતા તળાવ મધ્યે આ આશાપુરાના પાટણગઢમાં સંત શ્રી બાલરામજી મહારાજ પાંજરાપોળ વર્ષોથી કાર્યરત છે. તેના પાટણગઢમાં આવેલ તળાવની જે રાતા તળાવ જેના ઉપરથી આ પ્રાટંગણનું નામ પડ્યું છે, એ તળાવની અંદર નીરના વધામણા કરવા માટે દર વર્ષની જેમ મેઘલાડુનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ ઉત્સવ પ્રસંગે ખાસ કરીને અમારા સંસ્થાના સંસ્થાપક અને જેમણે આજીવન ગૌસેવાની ભેખ ધારણ કરી છે એવા મંજી બાપુના સાનિધ્યમાં, નેતૃત્વમાં કે આગેવાનીમાં આસપાસના સનાતન ધર્મના સંતો, મહંતો અને માતાઓશ્રીની હાજરી તેમજ મુંબઈ, જામનગર, વલસાડ, વાપી વગેરે વિવિધ દેશ મહાજનના આગેવાનો તેમજ ખાસ કરીને બેંગ્લોરના જે કડવા પાટીદાર સમાજ છે, જે આ પ્રાટંગણની અંદર ધનદાન સાથે પોતાનું સમયદાન આપી અને ગાઉ માતાઓ માટે જે શેડ બનાવી રહ્યું છે તેમના આગેવાનશ્રીઓ, આસપાસના રાજકીય, સામાજિક અને વિવિધ ટ્રસ્ટના આગેવાનો તેમજ વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને અબડાસા તાલુકાની બહોળી સંખ્યાના પ્રજાજનોની ઉપસ્થિતિમાં સર્વપ્રથમ વાતે ગાતે તળાવના નીરોને વધાવવામાં આવ્યું હતું. ત્યારબાદ દાતાઓ દ્વારા આ તળાવને પણ વધાવવામાં આવ્યું અને નાના એવા આ પ્રસંગના રૂપરેખા પ્રસંગે સમગ્ર આપણા કચ્છી ભાનુશાલી માંડવી દ્વારાના મહંતશ્રી દ્વારા રૂપિયા 25 લાખનો ચેક જે છે એ સંસ્થાને અર્પણ કરવામાં આવ્યો. તે ઉપરાંત વિવિધ દાતાઓ દ્વારા અંદાજિત દસેક લાખ રૂપિયા જેટલા બીજું અનુદાન મળેલ છે, ગૌભૂસો વગેરે પણ મળેલ છે. ભાઈ શ્રી ચંદુ માતાએ ખાસ કરીને આ પ્રસંગે આશીર્વચન આપ્યા હતા અને સાથે સાથે નલિયા મધ્યે જે સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ માટે હોસ્પિટલનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ એની જમીન લેવાની આશીર્વાદરૂપી વચન ત્યાંથી માતાજી પાસે માંગેલા હતા અને આશા છે કે ટૂંક સમયમાં અંદાજિત એકાદ મહિનાની અંદર નલિયા મધ્યે આ સદગુરુ મેડિકલ ટ્રસ્ટની જમીન લેવાઈ જશે. ત્યારબાદ ઘણા બધા દાતાએ મંજી બાપુનો, અમારી સંસ્થાના પ્રતિનિધિઓનો કોન્ટેક્ટ કરેલ છે અને અનુદાન આપવા માટે તત્પર છે, તો એમના અનુદાન પણ સ્વીકારવામાં આવશે. સાથે સાથે રાતા તળાવ મધ્યે અહીં આશાપુરાના મંદિરનું જીર્ણોદ્ધારનું કાર્ય પણ શ્રી ઓતરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. તેના વિશે પણ મંજી બાપુએ વિગતવાર વાતચીત કરી હતી. તો આ એક મેઘલાડુનો પ્રસંગ રૂપે મેઘલાડુને ગાયોને પ્રસાદ ખવડાવ્યું, પણ કુદરતે આ તાલુકાના વિકાસ અર્થે કહી શકીએ કે કાર્યક્રમ અર્થે કહી શકીએ તો રાતા તળાવ મધ્યે એક પર્યટન સ્થળ બની રહે એવી રૂપરેખા પણ મંજી બાપુ દ્વારા રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે પધારેલ આપ સર્વે પ્રજાજનો, મિત્રાના મીડિયાના મિત્રો અને અહીં ઉપસ્થિત રહી અમારી સંસ્થાને બિરદાવવા માટે જે પ્રોત્સાહન પૂરું પાડ્યું છે મીડિયાના માધ્યમથી આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અબોલા ગાયોના સેવાના ભેગદારી મંજી બાપુ અને ટ્રસ્ટીઓએ ભાવિકો દ્વારા હજારોની સંખ્યામાં નિભાવ કરી રહ્યા છે, જેમાં ગાયોની સંભાળ રાખવા માટે અલગ અલગ શેડ, પશુ દવાખાના, નંદીઓ માટે અલગ વ્યવસ્થા, તો અકસ્માતમાં ઈજા પામેલી ગાયો માટે પણ અલગથી વ્યવસ્થા ગોઠવવા માટેનું અલાયદી આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે રાતા તળાવમાં આવેલ નવા નીરના અબોલ જીવો માટે પણ આશીર્વાદરૂપ સાબિત થશે.